સુરત ક્રાઈમ બ્રાંચ પોલીસે ચોરીની ઇકો ગાડી સાથે બે રીઢા આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે પહેલવાન વિક્રમસિંહ ચૌહાણ અને રોશનસિંહ ગોવિંદસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. સુરત શહેરમાં છેલ્લા કેટલાક સમયથી લૂંટ, ચોરી, ઘરફોડ ચોરી કરતી ગેંગે પોલીસની નાકમાં લાવી દીધો છે દમ. એક પછી એક ચોરીને અંજામ આપી પોલીસ પેટ્રોલિંગની પોલ ખોલી નાખી છે. ત્યાં આવી ચોર ગેંગને પકડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસને સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે સમયે ચોરીની ઇકો કાર સાથે બેની ધરપકડ કરી હતી. પોલીસે આ બંને આરોપીઓ પાસેથી બે લાખ પચાસ હજાર રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. આરોપીઓનો મોજશોખ પૂરો કરવા માટે ફોર વ્હીલર કારની ચોરી કરતા હતા, બાદમાં કારને વેચી નાખતા હતા. બંને આરોપીઓએ ગત છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પુણા મહાદેવનગર સોસાયટી પાસે પાર્ક કરેલ ઇકો કારની ચોરી કરી હતી. આરોપી પહેલવાને પોતાની પાસેથી કાતર વડે લોક ખોલી કાતરથી ગાડી ચાલુ કરી ચોરી કરી લીધી હતી. ગાડી સસ્તી કિંમતે વેચાણ કરવા માટે ગ્રાહક શોધતા હતા. હાલ બંને આરોપીઓની વધુ પૂછપરછ ચાલી રહી છે.